મકરસંક્રાંતિને લઈ જીલ્લા પોલિસ એલર્ટ થઈ ગયા છે. ગોધરામાં પોલીસ દ્વારા ઠેર ઠેર ચેકિંગ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે સિટી પોલીસ ટીમ સાથે રેલવે, જીઆરપી, આરપીએફ પોલીસ દ્વારા પણ સંયુક્ત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરની હોટલો સહિત રેલવે સ્ટેશન ખાતે પણ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશન ખાતે શંકાસ્પદ જે મુસાફરો છે તેના માલ સામાનની પણ ચેકિંગ કરવામાં આવી હતી, પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખાસ જે ઉત્તરાયણનો પર્વ છે તેને ધ્યાનમાં રાખીને પોલીસ હાલ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. ત્યારે ઠેરે ઠેર ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ગોધરાની ખાસ જો વાત કરવામાં આવે તો ગોધરામાં પણ પોલીસ દ્વારા ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સિટી પોલીસની સાથે સાથે રેલવે, જીઆરપી, આરપીએફ પોલીસ દ્વારા પણ સંયુક્ત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોધરામાં શહેરની હોટલો સહિત રેલવે સ્ટેશન પણ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે રેલવે સ્ટેશન ખાતે પણ જે માલ સામાન છે તેમાં પણ ચેકિંગ કરવામાં આવતો છે અને જે ઘણા શંકાસ્પદ વ્યક્તિઓ લાગતા હોય છે, મુસાફરો જે દેખાતા હોય તેમની સાથે પૂછપરછ પણ કરવામાં આવે છે અને આ ચેકિંગને આગળ પણ વધારવામાં આવ્યું છે. ત્યારે પોલીસ હાલ મકરસંક્રાંતિના પર્વને ધ્યાનમાં રાખીને એલર્ટ મોડમાં જોવા મળી રહી છે.